Amreli ની જાણીતી શૈક્ષણિક સંસ્થા શ્રીમતી એસએચ ગજેરા શૈક્ષણિક સંસ્થા ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. Amreli ની જાણીતી શૈક્ષણિક સંસ્થા શ્રીમતી એસએચ ગજેરા વિદ્યાસભા કેમ્પસમાં 10મા વિશ્વ યોગ દિવસની ઉપસ્થિતિમાં મહેમાનો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને સ્ટાફ સહિત અંદાજે 3600 જેટલા વિદ્યાર્થીઓની વિશાળ સંખ્યામાં યોગ દિવસનો જોમ અને જુસ્સાભેર ઉજવણી કરવામાં આવી. વર્ષ 2015થી ભારતીય સંસ્કૃતિના મહાન વારસાને વિશ્વના દેશોએ સ્વીકાર્યો છે. યોગ એ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે, લાંબુ જીવન જીવી રાષ્ટ્રના વિકાસમાં યોગદાન આપે તેવી ભાવનાથી ઋષિઓએ શિક્ષા આપેલી હતી. યોગ દિવસે શાળામાં શિક્ષકો દ્વારા કોમન યોગા પ્રોટોકોલ યોગ અભ્યાસ દ્વારા આસનો અને પ્રાણાયામ કરવામાં આવ્યા. બ્રહ્માકુમારી કિંજલ દીદીએ મન અને બુદ્ધિની શાંતિ માટે મહત્વની સમજૂતી આપી અને પ્રતિજ્ઞા લેવડાવી કે સર્વે કોઈ વ્યસન મુક્ત રહેશે. સંસ્થામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉદ્બોધન કરતા કેમ્પસ ડાયરેક્ટર પેથાણીએ જણાવેલું હતું કે તમામ બાળકો નિયમિત યોગ, પ્રાણાયામ, ધ્યાન દ્વારા માનસિક રીતે મજબૂત બને અને તંદુરસ્ત રહે, એક શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરે અને એ કરવા માટે હરહંમેશ કટિબદ્ધ રહે. યોગ દિવસની ઉજવણીમાં બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયમાંથી કિંજલ દીદી અને અર્ચના દીદી ખાસ ઉપસ્થિત રહેલા હતા. ઉપરાંત એસપી સિટીના પ્રમુખ દિનેશભાઈ ભુવા, ગોપાલભાઈ કચ્છી, રાજેશભાઈ, સંસ્થાના મંત્રી ચતુરભાઈ ખૂંટ અને કેમ્પસ ડાયરેક્ટર વસંતભાઈ પેથાણી યોગો પ્રોટોકોલ અભ્યાસમાં જોડાયેલા હતા.
હંમેશા નિયમિત યોગ કરીએ, પ્રાણાયામ કરીએ, ધ્યાન કરીએ અને એકાગ્રતાથી જે આપણે જીવનમાં સફળતા મેળવવાની છે તેમાં એ ધ્યેય પ્રત્યે આગળ વધીએ, આપણું ધ્યેય હાંસલ કરીએ અને આ વિશ્વ યોગ દિવસની સૌને શુભકામના સહ શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ સંચાલિત સ્કૂલ વિભાગ, કોલેજ વિભાગ અને હોસ્ટેલ વિભાગના સંયુક્ત ઉપક્રમે વિશ્વ યોગ દિવસનું ખૂબ જ ભવ્ય આયોજન થયું. આ આયોજનમાં આમંત્રિત મહેમાનો તેમજ ખાસ બ્રહ્માકુમારીમાંથી પધારેલ કિંજલ દીદી અને અર્ચના દીદીનો ખૂબ ખૂબ આભાર. અને એક યોગની અનુભૂતિ કરાવી અને જે આપણે મન અને તનને તંદુરસ્ત રાખીએ, કહીએ છીએ કે પહેલું સુખ તે જાતે નરિયા, એટલે પહેલું સુખ આ જીવનનું અને વિશ્વનું જો સુખ હોય તો એ આપણું શરીર અને મન તંદુરસ્ત હોય. તો આ વિશ્વ યોગ દિવસના દિવસે આપણે જે રાજયોગની વિધિ શીખી તે આપણા જીવનમાં ઉતારી અને નિયમિત કરીએ. તેમજ આપણે એ સમજીએ કે મન તંદુરસ્ત હોય તો તન તંદુરસ્ત રહે, તે માટે હંમેશા નિયમિત યોગ કરીએ.